સુરતમાં MD DRUGSનો જથ્થો સપ્લાય કરવાના ચાર ગુનામાં વોન્ટેડ આરોપીને મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત police No Drug in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરત શહેરમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવાના અલગ અલગ ચાર ગુનામાં વોન્ટેડ એવા એમડી ડીલર મુંબઈના અનીસ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાનને મુંબઈના ગોવંડી ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવીને તેની પૂછપરછ હાથ ધરી છે.
સુરત શહેરમાં Surat City No Drug in Surat City અન્વયે સુરત પોલીસ સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરતી રહે છે. એમના દરેક પ્રોગ્રામ, દરેક ઇવેન્ટમાં ડ્રગ્સની નાબૂદી એ એમનો એક પાયાનો મુદ્દો છે. આ અન્વયે સુરત શહેરમાં છેલ્લા 8 મહિનામાં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે, જેમાં સુરતમાં જે એમડી ડ્રગ્સ છે એ મોટા ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું, જેનું અનીસ મામુ તરીકે, અનીસ મામુ એટલું જ નામ આવતું હતું કે અનીસ મામુ તરીકે ઓળખાય છે. આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એને ખબર પડી કે અનીસ મામુનું પૂરું નામ અનીસ ઉર્ફે અનીસ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર, મુંબઈનો, ભિવંડીનો રહેવાસી છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની 2 દિવસ ગોવંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા. અનીસ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. એના 6 માસ પહેલા એક એક્સિડન્ટ થયું હતું, એક હિન્ટ પણ મળી હતી, જેમાં એના બે પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે. આ આધારે પરમ દિવસે, એટલે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીંયા લાવી વધુ પૂછપરછ કરવામાં આવી. અનીસ સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે. અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે, જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે. જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે 200 ગ્રામ જેટલું એમડી પકડાણ હતું. જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા, જેની પાસેથી અંદાજિત 250 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત પાલ હોટલમાંથી, રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા. આવા કુલ ચાર કેસોમાં અનીસ ઉર્ફે ઇબ્રાહિમ અબ્દુલ વાહિદ ખાન વોન્ટેડ હતો, જેને કાલ કારે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે મોટી ચેન કાપવામાં સુરત પોલીસને સફળતા મળી છે.